નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ વિધાનસભા સત્ર દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં સરકારી તેમજ ગ્રાન્ટેડ કોલેજોમાં શૈક્ષણિક સંવર્ગમાં કેટલી જગ્યાઓ ખાલી છે તે વખતે મંત્રીને પ્રશ્ન પૂછ્યો હતો.
માન્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, છોટાઉદેપુર જિલ્લાની સરકારી તેમજ ગ્રાન્ટેડ કોલેજોમાં હાલ શૈક્ષણિક સંવર્ગમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને ઉક્ત જગ્યાઓ ભરવા માટે સરકારશ્રીનું શું આયોજન છે?
માનનીય અધ્યક્ષશ્રી, છોટાઉદેપુરની અંદર જિલ્લામાં વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહની કુલ ત્રણ સરકારી કોલેજો આવેલી છે, જેમાં મદદનીશ પ્રાધ્યાપક શૈક્ષણિક વર્ગના કુલ ઓગણત્રીસ મહેકમ મંજૂર છે, જે પૈકી છ જગ્યાઓ ચાર્જ પર છે. માનનીય અધ્યક્ષ મહોદય, સભ્યશ્રીએ પૂછ્યું છે કે આયોજન તો સરકારી કોલેજમાં મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બેની ભરતી પ્રક્રિયા ગુજરાત જાહેર સેવા આયોગ મારફતે કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાની સરકારી કોલેજમાં કુલ છ જગ્યા ભરવા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં દસ વર્ષીય ભરતી કેલેન્ડરમાં સમાવેશ કરવામાં કરવામાં આવેલ છે. હાલ સરકારશ્રીના દ્વારા ભરતી પ્રક્રિયા અંતર્ગત વિષયવાર રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. ગ્રાન્ટેડ કોલેજ હાલ છોટાઉદેપુર જિલ્લામાં વિનય, વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહની કુલ ચાર ગ્રાન્ટેડ કોલેજ આવેલી છે, જેમાં અધ્યાપક શૈક્ષણિક સંવર્ગની કુલ સત્તાવન મહેકમ મંજૂર છે, જે પૈકીની પંચાવન જગ્યાઓ ભરાયેલ છે અને બે જગ્યાઓ ચાર્જ પર છે. એમના આયોજન માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ કોલેજમાં અધ્યાપક સંવર્ગની ખાલી જગ્યાઓ માટે કેન્દ્રીયકૃત પદ્ધતિથી ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરી કટ ઓફ મેરિટ બનાવી એક ખાલી જગ્યા સામે છ ઉમેદવાર કોલેજની પસંદગી સમિતિ સમક્ષ ઇન્ટરવ્યૂ માટે મોકલવામાં આવે છે. પસંદગી સમિતિ સરકારશ્રીના પ્રતિનિધિનો સભ્ય તરીકે સમાવેશ કરવામાં આવે છે. ઉક્ત ખાલી જગ્યાઓ આ રીતે ટૂંક સમયમાં ભરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.